અંકલેશ્વર ઉમા ભવન પાસે રોડ સાઈડ શાકભાજી ભરેલો ટેમ્પો જમીનમાં ખૂંપી ગયો હતો. રોડને અડોઅડ બનેલી ઘટનાને લઈ ટ્રાફિક જામ સર્જાયો હતો. રોડ બાજુમાં હાલ વરસાદી કાંસની કામગીરી ચાલી રહી છે. કાચું પુરાણ અને વરસાદી માહોલ વચ્ચે માટીમાં જ તેમાંના ટેમ્પા ટાયર ઘૂસી જતા ઘટના સર્જાઈ ભરેલો ટેમ્પોને ક્રેનને ખેંચી કાઢવા પડ્યો હતો. અંકલેશ્વરમાં વરસાદી હેલી હજુ પણ યથાવત છે. આ વચ્ચે તૂટેલા રોડ જ્યાં વાહન ચાલકો માટે મુસીબત બન્યા છે, તો ખાડાને લઈ ટ્રાફિક જામને લઈ વાહન ચાલકો પરેશાન બન્યા છે. આ વચ્ચે ખાસ કરીને જૂના નેશનલ હાઈવે નંબર 8 ઉપર ટ્રાફિક સમસ્યાનો નિમિત્ત બનેલ ઉમા ભવન ફાટક પાસે વિચિત્ર અકસ્માત પુનઃ ટ્રાફિકના ભરડામાં લીધું હતું. શાકભાજી ભરેલા એક ટેમ્પો ખાડા અને અન્ય વાહનને બચાવવા રોડ સાઇડ ઉપરથી નીકળવાની પેરવી કરી રહ્યો હતો. તે દરમિયાન રોડ સાઇડ ઉપર ચાલી રહેલા સ્ટ્રોમ વોટર ડ્રેઇન બાજુમાં કાચા પુરાણમાં ટેમ્પો ફસાઈ ગયો હતો. તેના ટાયરો જમીનને 1 ફૂટ કરતાં અંદર ઘસી ગયા હતા, જેને લઈ ટેમ્પો ખસી પણ ના શકતા ત્યાંથી જામ થઈ ગયો હતો, જેને લઈને પુનઃ ટ્રાફિક જામ જોવા મળ્યો હતો. આ અંગે સ્થાનિક પોલીસ અને ટેમ્પા સંચાલક દ્વારા ક્રેન બોલાવી અંતે ટેમ્પો ખેંચાવામાં તે બહાર આવ્યો હતો, જે બાદ ધીમે ધીમે સ્થિતિ સામાન્ય બની હતી.